Sneh na Spandan, Sneh na Spandan.
આગમનઋતુના ચોથા અઠવાડિયાનો બુધવાર. આજના શુભ સંદેશમાં સ્નાન સંસ્કારક યોહાનની નામકરણ વિધિ વખતે પવિત્ર આત્માની પ્રેરણાથી જખરિયા પ્રભુની સ્તુતિ કરે છે. પ્રભુની સ્તુતિનું કારણ છે ઈસુનો જન્મ થવાનો છે અને યોહાનનો જન્મ થયો છે. ઈસુ તો દાવીદના વંશમાં જન્મેલા આપણા મુક્તિદાતા છે. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય એક, કડી સડસઠથી ઓગણએંસી.
એનો બાપ જખરિયા પવિત્ર આત્માની પ્રેરણાથી સભર બનીને બોલી ઉઠ્યો.
ઇસરાયેલના પરમેશ્વર પ્રભુને ધન્ય હો. એણે પોતાની પ્રજા ઉપર કૃપાદ્રષ્ટિ કરી તેને મુક્ત કરી છે. પોતાના પવિત્ર પૈગંબરોને મુખે પોતે આપેલા વચન અનુસાર તેણે પોતાના સેવક દાવીદના વંશમાં આપણે માટે સમર્થ મુક્તિદાતા પેદા કર્યો છે. યુગ યુગથી તેણે એવું વચન આપ્યું હતું કે આપણા દુશ્મનોથી અને આપણો દ્વેષ કરનાર સૌના હાથમાંથી પોતે આપણને મુક્ત કરશે. આમ તેણે આપણા પૂર્વજો પ્રત્યે દયા બતાવી છે, પોતાનો પવિત્ર કરાર સંભાળ્યો છે. એણે આપણા પૂર્વજ અબ્રાહમને એવો કોલ આપ્યો હતો કે હું તારી પ્રજાને દુશ્મનોના હાથમાંથી મુક્ત કરીશ, જેથી તેઓ ભયમુક્ત બનીને પવિત્ર અને ધર્મપરાયણ હૃદયે મારા સાનિધ્યમાં જીવનભર મારી સેવા કરી શકે. અને હે બાળપુત્ર, તું પરાત્પરનો પૈગંબર કહેવાશે, કારણ તારે પ્રભુની આગળ આગળ ચાલી એના માર્ગો તૈયાર કરવાના છે. તારે એની પ્રજાને જણાવવાનું છે કે તમને મુક્તિ, પાપોની માફી મળવાની છે. આપણા ઈશ્વરની કુણી દયાને કારણે સ્વર્ગીય પ્રભાતની પ્રભા આપણા ઉપર પડશે. તે અંધકારમાં અને મૃત્યુની છાયામાં વસનારાઓને પ્રકાશ આપશે અને આપણા ચરણોને શાંતિને માર્ગે દોરી જશે.
Sneh na Spandan, Spandan.
આજના શાસ્ત્રપાઠમાં જખરિયા ગુમાવેલી વાચા પાછી મળ્યા પછી ઈશ્વરની સ્તુતિ કરતો જોવા મળે છે. એના આ સ્તુતિગાનમાં તે પ્રથમ માને છે ઈશ્વરનો આભાર, તેમણે વચન મુજબ બધું પાર પાડવા બદલ અને પછી એમના પુત્ર યોહાનને પ્રભુ ઈસુના છડીદાર તરીકે પસંદ કરવા બદલ.
આજના શાસ્ત્રપાઠના અંતિમ વચનો અંધકારમાં જીવનારી અને મૃત્યુની છાયામાં વસનાર માનવજાત માટે આનંદ અને આશાનો સંદેશ લાવે છે. સ્તુતિગાન ગાવામાં જખરિયા સૌપ્રથમ ઈશ્વરે તેના પોતાના ઉપર વરસાવેલ કૃપા માટે, પછી કુટુંબીજન પર વરસાવેલ કૃપા માટે અને છેલ્લે તેના સમાજ અને માનવજાત પર ઈશ્વરની કૃપાઓ માટે એવો સુયોગ્ય ક્રમ જાળવે છે. આપણે રોજે રોજ આ ક્રમમાં જો બધું યાદ કરીને ઈશ્વરનો આભાર માનવા બેસીએ તો કદાચ આપણને કલાકો પણ ઓછા પડે. પણ આની માટે જરૂર નથી કે આપણે ઘરમાં વેદી આગળ કે બહાર દેવળમાં જઈને આભાર માનવાનું રાખીએ. આપણે વિચારો દ્વારા ચાલતા, મુસાફરી કરતા, આરામથી બેઠા હોય ત્યારે ઈશ્વરની આપણા પર, આપણા કુટુંબીજનો પર, આપણા સમાજમાં કે ધર્મ વિભાગમાં ઈશ્વરે વરસાવેલી કૃપાઓ બદલ આભાર માનવાનો નિત્યક્રમ બનાવીએ તો એમાં આપણને પણ દિવ્ય આનંદની અનુભૂતિ થશે. મરિયમ અને એલિસાબેથ આ બંનેના જીવનમાં જે ચમત્કારિક ઘટનાઓ બિલકુલ ઈશ્વરે અગાઉથી જાણ કરેલ યોજના મુજબ જ બની. ઈશ્વર વચન પાલનમાં કદીએ ઊણા ઉતર્યા નથી. માણસે ઈશ્વરની આજ્ઞા તોડીને વચનનો ભંગ કર્યો છે, પણ ઈશ્વર વચનબદ્ધ જ રહ્યો છે. આપણે લગ્નના પવિત્ર સંસ્કારમાં ઈશ્વરને જાહેરમાં આપેલ વચન તોડી નાખતા ખચકાતા નથી અને તેથી જ લગ્ન વિચ્છેદના મામલા વધતા જાય છે. આપણે વચનબદ્ધતા કેળવવાનું અહીંથી શરૂ કરીએ તો પણ વ્યક્તિગત, કૌટુંબિક અને સામાજિક ઉદ્ધારનું મોટું કાર્ય કર્યું ગણાશે. આજે નાતાલની પૂર્વ સંધ્યાએ આપણે જખરિયાના મનનું પ્રતિબિંબ આપણા મનમાં ઝીલી લઈને ઈસુના અવતરણની ઉજવણી તો કરીએ જ, પણ તેની સાથે એનો આનંદ અને આશા આપણા પૂરતા સીમિત ન રહે, પણ આપણા પરિવાર, સગાવાલા તેમજ સમાજના વિવિધ વર્ગો સુધી પણ પહોંચાડી શકીએ એ રીતે નાતાલનો સંદેશ પ્રસારીએ. આ માટે જરૂરી છે કે યોહાનની છડીદાર તરીકેની ભૂમિકા આપણી રીતે શક્ય હોય એ રીતે આપણા જીવનમાં નિભાવીએ. એની સાથે ઈસુપંથી મૂલ્યોને આપણા જીવનમાં જીવી બતાવીને જગપ્રકાશ ઈસુનો પ્રકાશ આપણા જીવન થકી અન્યોમાં પ્રસારવા બાળ ઈસુની વિશેષ આશીષ માંગીએ.
ઈસુદે હવે ન રેશો દૂર, આવો પધારો પ્રભુ ઈસુદે, હવે ન રેશો દૂર, હવે ન રેશો દૂર, હવે ન રેશો દૂર. આવો પધારો પ્રભુ ઈસુદે, હવે ન રેશો દૂર, હવે ન રહેશો દૂર, હવે ન રહેશો દૂર. દેશ મહી દુષ કાળા પડ્યાને ભૂખા મરો ભરપૂર, આવો પધારો પ્રભુ ઈસુદે, હવે ન રહેશો દૂર, આવો પધારો પ્રભુ ઈસુદે, હવે ન રહેશો દૂર, હવે ન રહેશો દૂર, હવે ન રહેશો દૂર. આવો ઈસુ આવો, ઉડી રહ્યો છે પ્રકાશ, રાત રડે બેકારમાં, આવો અમારી પાસ.
ગરીબ ગુરબા માંદાઓની ઓડલીએ સંભાળ. દુઃખ મહી સઘળા જન ડૂબ્યા, સ્વપ્ન થયા સબ ચૂર. આવો પધારો પ્રભુ ઈસુ, હવે ન રહેશો દૂર, હવે ન રહેશો દૂર, હવે ન રહેશો દૂર. આવો ઈસુ આવો, ઉડી રહ્યો છે પ્રકાશ, રાત રડે ફિકારમાં, આવો અમારી પાસ. અપાહિજોને પાય મળે, અંધાને તેજ અંબાર. શાંતિના એ દૂતને તાજે વાટ નિહાળે આવો પધારો પ્રભુ ઈસુ, હવે ન રહેશો દૂર, હવે ન રહેશો દૂર, હવે ન રહેશો દૂર, હવે ન રહેશો દૂર, હવે ન રહેશો દૂર.